હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને અત્યારે છું મારી સાસરીમાં, કેમ કે અત્યારે તમે ખબર પડી ગઈ હશે બેકગ્રાઉન્ડ જોઈને કે આજુબાજુ તમામ ખેતરો જ છે. અને વ્લોગની શરૂઆત આપણે આજે ગુડ મોર્નિંગથી નથી કરવાની, કેમ કે આજુબાજુ કોઈ છે નહીં આપણી પાસે, પણ આપણે રૂહી પાસે કરી લઈએ. રૂહી, જલ્દી આ બાજુ. કઈ જવું? ઉમરે ગુડ મોર્નિંગ કે. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Niyu. Good morning કે.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ઓકે મિત્રો, તો ખુશાલી નહીં નીવ છે. જો આજુબાજુ તમામ ખેતર જ છે. જો કે એક વખત હું પેલી આવ્યો હતો, આ બીજી વખત આવ્યો છું. જો કે મેં ગઈકાલે રક્ષાબંધનમાં અહીંયા રાખડી બાંધવા માટે આવ્યા હતા. તો ગઈકાલે સાંજે સાડા પાંચ વાગે અહીંયા આવ્યા, પછી રાખડી બાંધી, પછી અત્યારે સવારે અમે અહીંયા ખેતરમાં આવ્યા છે. તો ઘરે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું છું. તો આપણે દાદા જોડે જઈએ. ચલો, દાદા ત્યાં શું કરે છે જો. હવે પગ જ અંદર ફસી જાય છે. હવે પેલી બાજુ બધા લોકો કાકડી વેણે છે. જો કે કાકડીનો અહીંયા પાક મસ્ત થાય છે અને કાકડી મેં ખાધી, એટલી બધી મીઠી કાકડી છે. આપણે દાદા જોડે જઈએ. દાદા કહેશે પિયુષ અહીં કઈ આવ્યા એવું થશે. દાદાને ખબર નથી તે હું એમની જોડે જઉં છું, કેમ કે એમની ધૂનમાં જ છે કામ કરવામાં. જરૂરી કે અહીંયા ભૂત આવશે કે ના આવે, દાદા છે જોડે. જો અરે ભાઈ, ત્યાંથી અહીંયા આવતા આવતા લગી તો થાકી ગયો. દાદા
હા ભાઈ.
જય માતાજી. જય ભગવાન.
હા હા.
શું ચાલે? શું કરો છો દાદા તમે?
આ ઉમેરું વધી ગયું.
હે એવું આ ઉમેડો કહેવાય ને?
હવે ઉમેરો.
ઉમેડો નહીં ને?
હા, ઉમેરો.
આ ઉમેડો કહેવાય. જો પેલું શું કહેવાય પેલું કહેવતમાં
ઉમેર ઝેર ઉમેરો કહેવાય.
હે ને?
હમ ઓમ નામ ઝેર ઉમેર્યું.
હા,
અમે મારી ભોંયમાં લાગે ઝૂમલો ઝૂમલો અંદરમાં લાગે નહીં હારો.
અંદર જ બરાબર.
અને હેડે પછી આગળ
આગળ હેડા નહીં તો બહુ વધી ગયું છે દાદા, જો તો ખરા.
આજે બે વાર હમણાં હાથમાં રહ્યું ને પંકજ અને રંજન.
હા ઓકે, દાદા પાછળ બધી પોલ ખોલી નાખશે, એટલે બહુ ખાસ આપણે ડીપમાં જવું નથી. તો કોઈ નહીં. હવે આ પોદળી થઈ ગયું ને જો દાદા, કે પાકમાં કર્યો નહીં આફર?
હે ના, રાતે કરવાનું.
પાક નહીં કર્યો આફર કશો? કેમ રાજગરો કરવાનો છે એમ? બરાબર.
રાતે ટ્રેક્ટર બોલાવ્યું છે તો હમણાં આવે પેલો ભાગ આવ્યો વચ્ચે આપણો આપણા એનો જીતુનો આવ્યો.
હા હા, બરાબર. હા હા હા, હોવે હોવે.
જ્યાં ખેડૂ છે ને એ જીતુનો ભાગ છે.
હા હા, એ એ મારા સસરાનું છે.
એ તો હે હા
એ સસ મારા સસરાનું છે એમ ને? હા, અને આ આ તમારું?
ના, આજે તો એવું છે, એમાં ત્રણ ભાગ છે, મહેશ અને આ જીતુનો અને આ મારું.
કા? હા હા હા, બરાબર બરાબર.
ત્યાં દોહાનો ભાગ કાઢેલો પહેલા જમીન લેતા હતા.
ઓકે ઓકે ઓકે, બરાબર બરાબર. તો જો મિત્રો, દાદાનો આપણે તમને ધાર્યું બતાવી દઉં. ઓ ભાઈ, કેટલું મોટું ધાર્યું છે, જો તો ખરા. જોઈ લો.
જો વાગે ના
ના ના વાગે, જોઈ લો દાદા, બહુ મોટું ધાર્યું છે આ તો, બહુ મોટું છે આ તો, હાઈટ પાર નીકળી જાય.
હે અરે સુમેરથી લાયા, સુમેરથી
હે, પણ આનું આ બહુ ટૂંકું છે આવ્યું દોતી.
હવે. એટલે આ જે છે ને તો હલકી આવે.
હે ને?
કાહોજો ઘાટ આવે એ બહુ સારો.
હમ હમ કાહર્યો ઘાટ નહીં.
એને તો બાંધી આ તમે આને ગમે તે લહેર કામ આવે ફટ દઈને કપાઈ જાય.
હમ બરાબર. ઓકે મિત્રો, તો દાદા પાસે બહુ એટલે બહુ વાતચીત થઈ ગઈ છે, તો હવે દાદાને હું બહુ હેરાન નથી કરતો.
હા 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 હા
બરાબર દાદા, કઠલાલ ભણી આવજો કોક ટાઈમ.
હા હા હા, એ પણ ડાયા એવા હોય ને
હે, હવે તમારા દાદા ફરવાનું જાવ બધે.
ફરવાનું આવે પણ અત્યારે ના ના, મેં તો બાપા હું પડ્યા લાગે તમને, પણ મારી બહુ દોરી રહી સાથી.
તમે કહેતા હું સ્પેશિયલ રિક્ષા કરીને આવું અને તમને લઈ જાઉં.
જ્યારે અરવિંદને ભેગું રહ્યા તો ઉપરથી ગુલામી કરવાની.
હા હા
હા
મિત્રો, હવે દાદા પાસે બહુ વાતચીત કરી છે. કાકા, શું લઈને જાઓ છો?
કાકડી.
કાકડી એમ ને? બધે કાકડી જ વેણે છે.
હા, કાકડી શું કહું,
હા, બધે કાકડી જ છે. જો પેલી બાજુ મહેશ કાકા, ચંદ્રા કાકા, બધા કાકડી જ વેણે છે.
લે કાકડી કરી.
બધે કાકડી જ કરી એમ ને?
આમ
શું ભાવ છે કાકડીનો?
પહેલાં
કેટલા?
છસો
ત્રણસો રૂપિયા. બરાબર.
અત્યારે પાછા.
કાકા કાકડી લઈને જશે. બધી કાકડી છે એટલા માટે કહું છું. તો ચાલો દાદા, આવજો, જય માતાજી.
હા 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 હા.
હવે ત્યાં આપણે રૂહી પાસે જઈએ. રૂહી કઈ એકલી એકલી ફરે છે, જોવો તો ખરા. ના, કેવું છે કે પોદળ્યું જો. અહીંયા રાજકડો કરવાનો છે એમ કહે છે દાદા. ઓ બાપરે, નદી, તું તો નદીમાં પડી. હા, હે, કેવું મસ્ત લાગે ને?
ના પડી. પોતું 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 પોતું.
કેવું લાગે? ઓછું ઓછું લાગે. રૂહી, તણે ના જવું
ના ભાઈ, ના ભાઈ,
ના ભાઈ. રૂહી નીચે બેસા.
ના ભાઈ, જાનો જોડી નાખી.
ઓ બાપા, જોડી જોડી નાખી કે
એ જલે
એ અંદર જતી રહીશ બાજુ. પપ્પાએ ફોન કેમ મૂકીને ગયા છે જો તો. અહીંયા તો એવું હોય કેમ કે બધું કામ કરવાનું હોય એટલે.
દે મય
બપોર પછી કામ કરવાની અહીંયા બિલકુલ ના મજા આવે. સવાર સવારમાં છ વાગે સાડા છ વાગે આવી જાય ને તો મસ્ત કામ કરવાની મજા આવે. એટલા માટે આ બધા લોકો બહુ પહેલાં આવી ગયા છે સાડા છ વાગે. પણ બપોર તો બહુ તાપ લાગે, કોઈને ખબર નહીં પડતી. જો તો ખરા, એ ગયો, જો કેટલો ખાડો છે. ઓ ભાઈ, જવાય એવું નહીં લાગતું મને. અરે પાણી છે લા, હે ગયો, ફસાયો ફસાયો ફસાયો. પ્રેક્ટિસ નહીં હો ભાઈ આપણને. બધું લીલું જ છે સાર તો હે ને, પોણી જ છે ને કૃપન.
ભગવાનના પડેલા.
ઓકે, કયું બહાર તૂટી ગયેલું?
બારું નહીં તૂટેલું. લાઈટ
આ આ શું થયેલું છે આવ્યું?
ઢેડું મળી ગયા.
ઢેરું મેળી, ઢેરું મેળી. હા ના, અહીં નહીં, અમે ત્યાં જઈએ છીએ. તમને જો કાકડી બતાવું, અને કાકડી કહેવાય. જો કાકડી તો લાગી રહી, હોદવી પડે. પેલી બાજુ બધા વેણે છે. આપણને એક કાકડી મળી જાય ને તો સારું, પણ ના મળે તો કોઈ નહીં. હવે જઈએ છે. આ આ ક્યાંથી પોણી આવે?
બુવારી.
ભુવારી એમ ને? ઓકે, રૂહીન મજા પડી ગઈ છે ભાઈ. લીલું છમ છે બધું, કાકડી નથી. પેલી બાજુ બધા કાકડી વેણે છે. બગલાય કેટલા છે, બધું કેટલું છે. જો ખબર જ ના હતી હે, પડી ગયું. આખા બૂટ બગાડ્યા મારા, પેન્ટ બગાડ્યું.
એટલી વાત નક્કી જોઈને ચાલુ પડે હો ભાઈ. હા હવે નહીં લો, હું અહીંયા બગડ્યો ભાઈ, મને બહાર નીકળી જવા દે બસ. હમ શું કરું છું? જયલા, મજા મજા પડી ગઈ, મજા પડી ગઈ તમને લોકોને તો.
મીઠી બેટી.
તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે આ બંને જ લોકો એ પલટી ગઈ છે. જોવા ઉભા રહા, ઉભા રહા, ઉભા રહા, એ ગઈ. ખતરનાક ગરમી છે ભાઈ.
ખતરનાક ગમી.
કેવી ગરમી લાગે હે? જો તો ખરા. એ ચંગુ મંગુ, ઓ ચંગુ મંગુ, ઉભા રહા, ઉભા રહા. ઓ ભાઈ, ખતરનાક ગરમી છે. ધીમે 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 ધીમે. ફાઇનલ મિત્રો, હવે હું ઘરે આવી ગયો છું. જો અહીંયા કાકડી, આટલી બધી કાકડી લેવાની રૂહી, કેટલી મસ્ત છે. જોઈ નાખી નહીં? એકલી ભાગતી નહીં તારાથી, ભાગી નાખ. હા, તો જો મિત્રો, ઘણી બધી કાકડી ત્યાં ભેગી કરી છે મેં, અને પરસેવો એટલો બધો થાય છે કે ગરમી સખત પડે છે. અરે અહીંયા ત્યાં ભેગી કરું છું, બીજી ત્યાં ભેગી કરી છે. કાકડી વેરવાની બહુ મજા આવે છે. અરે તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, થોડું બાકી છે તો મળી થોડી વાર પછી. મચ્છર બહુ છે પણ કરતા નહીં કોઈ.
કાકા શું ખાઈને આવ્યા છે સવારમાં? હવે તો મને ખેતરમાં ફોન આયા કરતો હતો ને, એટલા માટે પછી માં જવું પડ્યું, ના હું બેસવાનો જ હતો. ઊંઘવા આવો ઊંઘવા આવો એમ ફોન આવ્યો, ચાર પાંચ ફોન આવ્યો ને પછી નીકળી જ ગયો. હવે ગરમી બહુ હતી, બહુ જ ગરમી હતી રાત્રે. તો ફાઇનલ મિત્રો, કાકડી આપણે વેણી લીધી છે. નીવ તમે સ્કૂલ જાય છે. ઢગલો થઈ ગયો આટલો બધો. એક બાજુ દાદી ધોવે છે ને એક બાજુ નાખે છે. કમ્પ્લીટ. તો ફાઇનલ મિત્રો, અમે ઘરે આવી ગયા છે અને વઘારી ખીચડી પણ ખાવા બેસી ગયો છે, જો કે વાટકામાં પતી ગઈ છે અને બહુ જ વાર થાકી રીતિકાએ પણ કપડાં ચેન્જ કરના છે, પણ હજુ મેં નથી કર્યા, તો કોઈ નહીં. જો સારું, તું કાલે જશે નહીં બકા? ઓકે, કાલે જવાનું છે ને. ફ્રીજ તો એનું અહીંયા છે. જો ગઈકાલે એટલી સખત ગરમી હતી કે ના પૂછો, બપોરની ભૂખ લાગી હતી એટલા માટે હું જમવા બેસી ગયો, જમવાની નાસ્તો કરવા બેસી ગયો. તો કોઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો યાર. બહુ જ એટલે બહુ જ થાકી ગયો છું. ઓકે, તો મિત્રો આ વ્લોગની હું એન્ડ આપું છું, કેમ કે આગળ વધારવા નથી માગતો, એટલે બિલકુલ તાકાત નથી આગળ વ્લોગ શૂટ કરવાની. બહુ થાકી ગયો છું, આખા દિવસનો સ્ટ્રેસ મગજમાં બહુ આવી ગયો છે. સો વ્લોગને હા ઊંઘી જવું છે, બસ હું આરામ કરી લઉં, પછી રાતે જે થયું થાય. તો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળે મિત્રો આવતીકાલના વ્લોગમાં.